નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, ખેડૂત મોલ...ગોંડલ. ખેડૂત મિત્રો, આજે કપાસની એક વેરાયટીના પાક નિદર્શન પ્લોટ માટે આપણે એક વાડીએ ભેગા થયા છીએ. મારી સાથે ત્રણ ખેડૂતો ગોંડલ તાલુકાના મૌયા ગામના છે. પહેલા ખેડૂત છે એ કિશોરભાઈ ભાલાળા, જયસુખભાઈ ભાલાળા અને હરેશભાઈ ખૂંટ. આ ત્રણેય ખેડૂતો જે છે એને એની જમીનની અંદર જે જાત વાવેલી છે એ જાતનો અનુભવ જે છે એ આજે જણાવવાના છીએ. અત્યારે જે આપણે અહીં બેઠા છીએ જયસુખભાઈ ભાલાળા જે ખેડૂત છે મોવિયા ગામના, એ સાહેબની વાડીએ આપણે આ જે વેરાયટીની અંદર નિદર્શનમાં છીએ. સાહેબ, આ કઈ વેરાયટીનું વાવેતર છે?
DR5.
આ DR5 કપાસની વેરાયટીનું વાવેતર છે. તમને આની અંદર શું ખાસિયત જોવા મળી અથવા તો કઈ રીતનું છે અત્યારે?
ખાસિયત તો એવી છે કે આ એક તો પીળો પડતો નથી. આ સેકન્ડ યર છે, આપણે બીજા વર્ષે વાવ્યો છે.
ઓકે.
અને ગુલાબી ઈયળનો 0% પ્રોબ્લેમ.
અવાજ કરો. એમપીએલ વધારો.
કિશોરભાઈ આપણી વચ્ચે છે. કિશોરભાઈએ પણ સરસ મજાનું ફિલ્ડ તૈયાર કર્યું છે.
હા, મને નહીં પડે.
એમણે પણ આ જાત વાવેલી છે. કિશોરભાઈ, તમારા શું અનુભવ છે, તમને શું લાગે છે?
હાલમાં સારું
માવારે તો જો આ લીલો કપા રહે છે એ જોવાનું છે, આજુબાજુ બધી લાલ થઈ ગયા.
નહીં, તમે એમ કહેતા હતા કે પવન આવે તો કળળ ભળળ થાય ને બધું ભાંગવા માંડે છે.
હા, એ ભાંગે છે, થોડું ઘણું ઢીલું પડે એવું કઈ થતું હોય તો આમાં સુધારા વધારા કરો.
હા, એટલે ટૂંકમાં ઉપર એટલો વજન થઈ ગયો કે એના લીધે ભાંગે છે ને.
હા, એ વજનથી જ ભાંગે છે.
અને તમે ગણતરી કરી હમણાં તો એક છોડવાની અંદર કેટલા ઝીંડવા ગણ્યા હતા?
155 જીંડવા હતા.
સરેરાશ 155 ઝીંડવા જે છે એ એમણે એમના કપાસની અંદર ગણતરી કરેલી હતી. મારી સાથે હરેશભાઈ ખૂટ છે, એમની પણ અહીં બાજુમાં જ વાડી છે. હરેશભાઈ, આપણે પણ આ જ જાતનું વાવેતર છે, તમારું શું કહેવું છે, તમારો શું અભિપ્રાય છે?
જાત સારી છે, લીલો લીલો રહીએ,
ફાલ સારો.
ફાલ સારો આવે છે, ચૂસિયા ઓછા, ચૂસિયા ઓછા આવે છે અને ગુલાબી ઈયળમાં કંટ્રોલ હોય એવું લાગે.
અત્યારે લાગે છે. અત્યારે લગભગ આખો કપાસ તમારો પણ હમણાં આપણે જોયો ઝીંડવાથી ઢળી ગયો છે ને, તો સારી વેરાયટી છે.
હા, ઢળી ગયો.
સાહેબની પણ એવી ઈચ્છા હતી કે આ વેરાયટી જે છે એ બીજા ખેડૂતો પણ જાણે અને એ અર્થે આજે આ નિદર્શનનું અહીંયા પ્રોગ્રામ કરવામાં આવ્યું. લગભગ આ તો આ ત્રણ ખેડૂતો મેં બતાવ્યા, પણ લગભગ જેટલા ખેડૂતોએ આ વર્ષે જે પ્રતિકૂળ હવામાન હતું એવા હવામાનની અંદર પણ આ જાતનું વાવેતર કરેલું છે, તો એની અંદર એને ખૂબ સારું પરિણામ મળેલું છે. જેવી જમીન અને માવજત પ્રમાણે 20 મણથી લઈ અને 35-40 મણ સુધીનું ઉત્પાદન આપી શકે એવી આ જાતની કેપેસિટી છે. આભાર. અત્યારે જોઈ શકાય છે આખું જે છે એ 7 વીઘાનું ખેતર છે. લગભગ ઉપર સુધી ઝીંડવું દેખાઈ રહ્યું છે તમને, અને આખો કપાસનો ઘેરો છે એ હજી લીલો છે. ઉપર સુધીનું પાન જે છે એ સરસ મજાનું અને સારી કન્ડિશનની અંદર છે. તો આ જે જાત છે એ ખરેખર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી થાય એવી છે.
હૈલા આવે.